નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સાત ફેબ્રુઆરીના રોજ સંખેડા તાલુકાના હાંડોદ ગામે આવેલી જગદંબા જીનમાં કપાસ વેચવા આવેલા તિલકવાડા તાલુકાના ખેડૂત પિતા પુત્રને થાંભલા સાથે બાંધીને માર મારવાના કિસ્સાએ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી હતી. ત્યારે નર્મદા લાઈવ ઘટના સ્થળે પહોંચ્યું છે અને બનાવના દિવસે શું બન્યું હતું એની જાણકારી જીનના માલિક અને જેમની ઉપર મારપીટનો આરોપ છે એવા હિતેશભાઈ શાહ સાથે વાત કરી આ બનાવનું બીજું પાસું પણ જાણવાની કોશિશ કરી છે. જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે સંખેડા તાલુકાના હાંડોદ તાલુકાની જે જીન માર્કેટ જે સાત તારીખે જે ખેડૂત પિતા પુત્રને થાંભલા સાથે બાંધીને માર મારવાની ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી હતી. આ એ જ ટ્રેક્ટર છે કે જે ટ્રેક્ટરમાં પિતા પુત્ર જે ખેડૂત જે છે તે કપાસ ભરીને આવ્યા હતા અને ત્યારબાદ સમગ્ર ઘટનાની શરૂઆત થઈ હતી. ત્યારે અત્યાર સુધી જે સમાચાર માધ્યમોમાં જે ઘટના ચાલી છે એમાં ખેડૂત પિતા પુત્રને આ જીનના માલિકો દ્વારા અને એફસીઆઈના સીસીઆઈના કર્મચારીઓ દ્વારા બાંધીને માર મારવાની ઘટના છે. પરંતુ આ ઘટનાનું બીજું પાસું એવું પણ છે જે અમને અહીંયા આવ્યા પછી જાણકારી મળી છે કે જ્યારે આ કપાસ લેવાની જે સીસીઆઈના અધિકારીઓ ના પાડી ત્યારબાદ આ ખેડૂત પિતા પુત્ર ઉશ્કેરાઈ ગયા હતા અને તેઓ સતત ઝેર પી જવાની ધમકીઓ આપતા હતા. ત્યારે આ ખેડૂત પિતા પુત્ર પૈકીના જે પિતા હતા તે નજીકમાં ગયા અને ત્યાંથી દવા લઈને આવ્યા અને જ્યારે જ્યાં હાજર બીજા જે ખેડૂતો હતા પચાસથી સાહીઠની સંખ્યામાં, એ લોકોએ આ લોકો દવા ન પી જાય એના માટે જે થાંભલો દેખાઈ રહ્યો છે સામે, એ થાંભલા જોડે છોકરાને બાંધી દીધો હતો. અને ત્યારબાદ જ્યારે છોકરાના પિતા દવા લઈને આવ્યા ત્યારે તેમણે બળજબરીથી પોતાના પુત્રના મોઢામાં દવા નાખવાની કોશિશ કરી હતી. ત્યારે આ ઘટનાના જે વિડીયો વાયરલ થયા માધ્યમોમાં આ ઘટનાની ચર્ચા જામી ત્યારબાદ એના ખેડૂત આલમમાં આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. લોકોએ આ જીનના કમ્પાઉન્ડના અંદર જે લોકો હાજર હતા, જે ખેડૂતો હતા અને જે લોકો આ ઘટના સાથે સંડોવાયેલા હતા તેના ઉપર ફિટકાર વરસાવ્યો હતો. ત્યારે તમે જોઈ શકો છો કે આ જે થાંભલો છે, આ થાંભલા સાથે જે તિલકવાડા તાલુકાના જે ખેડૂત પિતા પુત્ર હતા, જેમાંથી એક છોકરાને થાંભલા સાથે બાંધી દેવાના વિડીયો વાયરલ થયા હતા. આ જ થાંભલો છે અને આ થાંભલા સાથે જ બાંધી બાંધીને જે માર મારવાની ઘટના છે કથિત, એ આ થાંભલા સાથે જ બની હતી. ત્યારે અમને અહીંયા આવ્યા પછી જાણકારી મળી છે કે સૌ પ્રથમ હુમલો આ ખેડૂત પિતા પુત્ર દ્વારા આજે જીન માલિક જે છે તેમના છોકરા ઉપર કરવામાં આવ્યો હતો અને તેમના સીસીટીવી ફૂટેજ પણ તેમણે પોલીસને સુપરત કર્યા છે. ત્યારબાદ ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયા આવ્યા હતા અને આ મામલે જે જવાબદારો છે તેમની સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. પરંતુ ઘટનાનું બીજું એક પાસું અહીંયા આવ્યા પછી અમને અત્યારે જાણકારી મળી છે કે આ ઘટનાની શરૂઆત કેવી રીતે થઈ હતી. અત્યારે તો પોલીસે ફરિયાદ નોંધી લીધી છે અને જે કાર્યવાહી કરવાની થાય છે તે કરી રહ્યા છે, પરંતુ ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા હજી વધુ કલમ ઉમેરો કરવાની પણ માંગણી કરી છે અને જે દોષિતો છે એમને એમની સામે કડકમાં કડક કાર્યવાહીની માંગણી કરી છે. પરંતુ આ જીનના જે માલિક છે હિતેશભાઈ શાહ, એમની સાથે અમે જ્યારે વાત કરી ત્યારે ઘટનાનું બીજું પાસું પણ જાણવા અમને મળ્યું છે.